Sneh Na Spandan, Sneh Na Spandan.
સામાન્યકાળના 32મા અઠવાડિયાનો શુક્રવાર. આજના શુભ સંદેશમાં ઈસુ નૂહ અને લોતના દ્રષ્ટાંતો આપી આપણે ઈસુના પુનરાગમનના દિવસને પારખવામાં થાપ ન ખાઈ જઈએ એની ચેતવણી આપે છે. વળી તે માટે સારી તૈયારી કરી ઈસુના આગમનને આવકારવા સજ્જ બનીએ એ ઉપર પણ ભાર મૂકે છે. સાંભળીએ સંત લુકૃત શુભ સંદેશ, અધ્યાય 17, કડી 26થી 37.
નૂહના વખતમાં જેવું હતું તેવું જ માનવપુત્રના આગમન વખતે પણ હશે. નૂહ વહાણમાં ચડી ગયો ત્યાં સુધી લોકો ખાતા હતા, પીતા હતા, પરણતા હતા, પરણાવતા હતા અને જળ પ્રલયે આવીને બધાનો નાશ કર્યો. લોતના વખતમાં પણ એમ જ બન્યું હતું. લોકો ખાતા હતા, પીતા હતા, વેપાર ધંધો કરતા હતા, ખેતી કરતા હતા, ઘર બાંધતા હતા. પણ લોત સદોમથી ચાલ્યો ગયો તે જ દિવસે ઈશ્વરે આકાશમાંથી આગ અને ગંધક વરસાવી બધાનો નાશ કર્યો. માનવપુત્રને પ્રગટ થવાને દિવસે પણ એમ જ થવાનું. એ દિવસે જે માણસ છાપરા ઉપર હોય અને તેનો સરસામાન ઘરની અંદર હોય તો તેણે તે લેવા નીચે ન આવવું. તે જ પ્રમાણે જે માણસ ખેતરમાં હોય તેણે પણ પાછા ન આવવું. લોતની સ્ત્રીને યાદ કરજો. જે કોઈ પોતાનું જીવન સાચવવા તાકશે તે ખોશે, અને જે ખોશે તે બચાવશે. હું તમને કહું છું કે તે વખતે બે જણ એક પથારીમાં સૂતા હશે, તેમાંથી એકને લેવામાં આવશે અને બીજાને પડતો મૂકવામાં આવશે. બે બાઈઓ સાથે દળતી હશે, એકને લેવામાં આવશે પણ બીજીને પડતી મૂકવામાં આવશે. બે જણ ખેતરમાં હશે, એકને લેવામાં આવશે અને બીજાને પડતો મૂકવામાં આવશે.
આ ઉપરથી તેઓએ ઈસુને પૂછ્યું,
પ્રભુ, આ બધું ક્યાં બનશે?
તેમણે જવાબ આપ્યો,
જ્યાં મળદું હશે ત્યાં ગીધડા ભેગા થવાના.
Sneh Na Spandan.
ઈસુના આગમન વખતે શું થશે તે સમજાવવા માટે ઈસુ ભૂતકાળના બે બનાવોની યાદ અપાવે છે. ઈસુ નૂહ અને લોતના દ્રષ્ટાંતો આપી સમજાવે છે કે તેઓ પ્રભુના આદેશને માન આપીને તે પ્રમાણે વર્ત્યા તો તે બચી ગયા. નૂહના સમયમાં દુનિયાનો નાશ કરવા માટે જળપ્રલય થયો હતો. આ જળપ્રલયમાંથી હેમખેમ બચવા માટે નૂહે પ્રભુની આજ્ઞા પ્રમાણે પૂરતી તૈયારી કરી. વહાણ બાંધીને તેમાં પરિવાર સહ રહેવા ગયો, જેથી તે અને તેની સાથે જે વહાણમાં ગયા હતા તે તમામ બચી ગયા, જ્યારે બાકીના જળપ્રલયમાં તણાઈ ગયા. અન્ય લોકોએ નૂહને વહાણ બાંધતો જોયો હશે જ, પણ તેઓ નૂહને અનુસર્યા નહીં, જેથી જળપ્રલય વખતે તે લોકો ઊંઘતા ઝડપાયા. બીજો બનાવ છે સદોમનો નાશ. લોત પ્રભુની આજ્ઞા પ્રમાણે તૈયાર હતો, તેથી તે સદોમ છોડીને ભાગી ગયો, તેથી તે બચી ગયો, જ્યારે બાકીના આગમાં ભડથું થઈ ગયા. તે જ રીતે ઈસુના આગમન સમયે જે ઈસુના જીવન મૂલ્યોને જીવનમાં ઉતારીને તે પ્રમાણે જીવ્યા હશે, એટલે કે તૈયાર હશે, તેઓનો ઉદ્ધાર થશે, બાકીનાઓ નાશ પામશે. તૈયાર ન હોવું એટલે પ્રભુના માર્ગે ન ચાલવું, પ્રભુની આજ્ઞાઓનું પાલન ના કરવું વગેરે વગેરે ગણી શકાય. ઈશ્વરનું રાજ્યનું આગમન નૂહ અને લોત જેવા ખૂબ ઓછા માણસો પારખી શકશે. પેલા એક ભજનમાં સરસ પંક્તિઓ આવે છે. ફૂલવાડીનો માળી આવી ફૂલડા વીણી જાય છે, કોણ જાણે ક્યારે આવે કોને વીણી જાય, ઓ માટીના માનવી ભજી લે ભગવાન. આપણા જીવનમાં ઈસુનું પુનરાગમન ક્યારે થવાનું છે એની આપણને કોઈ જ ખબર નથી. આપણે નથી જાણતા દિવસ કે નથી જાણતા ઘડી. એટલે જ ઈસુ ઘણીવાર કહે છે કે જાગતા રહેજો. આજે મનન ચિંતન કરીએ કે મારા જીવનમાં જો આજે જ તે ઘડી આવી પહોંચે તો હું તે માટે તૈયાર છું ખરો? હર પળે ને હર ઘડીએ તે માટે તૈયાર રહી જીવન જીવવા પ્રભુની કૃપા માંગીએ.
દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે.
ઓ પ્રભુ મુજ ઉપે દયા
દયા કરજે પ્રભુ, દયા કરજે રે, દયા કરજે પ્રભુ, દયા કરજે રે. ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે, ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે, દયા કરજે. તારી વિરુદ્ધ મેં પાપ કર્યું છે, બાળક તારો નથી રહ્યો હું. તારી વિરુદ્ધ મેં પાપ કર્યું છે, બાળક તારો નથી રહ્યો હું. ઓ પ્રભુ મને માફી દેજે, ઓ પ્રભુ મને માફી દેજે, ઓ ઈસુ મને સ્વીકારી લેજે, ઓ ઈસુ મને સ્વીકારી લેજે. દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે,
ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે.
દયા કરજે.
લોકો વિરુદ્ધ મેં પાપ કર્યું છે, બંધુ તેમનો નથી રહ્યો હું. લોકો વિરુદ્ધ મેં પાપ કર્યું છે, બંધુ તેમનો નથી રહ્યો હું. ઓ પ્રભુ મને માફી દેજે, ઓ પ્રભુ મને માફી દેજે, ઓ ઈસુ મને સ્વીકારી લેજે, ઓ ઈસુ મને સ્વીકારી લેજે. દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે.
ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે.
દયા કરજે. મારી વિરુદ્ધ મેં પાપ કર્યું છે, માનવ જેવો નથી રહ્યો હું. ઓ મારી વિરુદ્ધ મેં પાપ કર્યું છે, માનવ જેવો નથી રહ્યો હું. ઓ પ્રભુ મને માફી દેજે, ઓ પ્રભુ મને માફી દેજે, ઓ ઈસુ મને સ્વીકારી લેજે, ઓ ઈસુ મને સ્વીકારી લેજે. દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
દયા કરજે પ્રભુ, દયા કરજે રે.
ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે, ઓ પ્રભુ મુજ ઉપે દયા કરજે રે.
દયા કરજે રે, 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 દયા કરજે રે.